હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે મારા એક નવા પાછા વિડીયોમાં. તમે અત્યારે આવીએ છીએ મેથળા બંધારો જોવા. તો અમે અત્યારે તો રોડે છીએ, બધું પાણી છે ભેરું, આ બધા ફૂલ અત્યારે પાણી બધું રોડ ઉપર છે બધું. આ બંધારાનું બધું એક નાનું ટુકડો કહેવાય, બંધારો તો આગળ છે કેટલો બધો, તમે જોવો છો બધું પાણી. વરસાદ આવ્યો ને બધું પાણી જો રોડ માથે બધું પાણી મૂકી દે. વિડીયોમાં આગળ બન્યા રહેજો, એ ઘણું જોવાનું બાકી છે. પાણી તમને બધા બતાવું કેટલું બધું છે. રોડ ઉપર પાણી છે. આ તો એ નાનું ખાલી એમ કે ટુકડું જ છે. આ બધો બંધારો છે ટોટલિંગ. તમે જો જ્યાં તમારે નજર પડે ત્યાં સુધી બંધારો છે, બધું પાણી ભર્યું એટલું. તો જો મિત્રો, કેટલું પાણી છે. જો આમ જાઓ એના પાણી એકલા બંધારો ફૂલે ફૂલ ભરાઈ ગયો અત્યારે. આ મેથળા એક પ્રતાપરા રોડ છે, ફૂલે ફૂલ હતા. ગાડીઓ ધોવે બધા. તમારે ગાડી ધોવે ને તો આવી દવાય. આ ફૂલે ફૂલ પાણી ભર્યું રોડ ઉપર જ છે, એટલે કઈ ઉપાધિ નથી ગાડીની. જો તમે, હા, વિપુલભાઈ ગાડી ધોવે. આ બધો બંધારો છે. તમે જ્યાં છે નજર જાય ને તો તમારે બંધારો છે, બધો બંધારો છે. જો આ રોડ માથે પાણી આવી ગયું બધું. બંધારાનું પાણી ટોટલી બધું રોડ માથે છે અત્યારે. પાણી કેટલું કેટલું તમે જો, અમારા ટાંગા જો તમે અડધા અડધા બુડવા બેઠા, એટલે પાણી છે બધું. કેમ કે વરસાદ ફૂલે ફૂલ અત્યારે સાંજે હતો તમારે બહુ વરસાદ, આખી રાત વરસાદ રહ્યો. 6થી 6 ચાલુ હતો અમારે વરસાદ. જો પાણીની ગાડી બાડી બધું. હા, મેથળા ફૂલ બંધારો છે મોટો. બંધારો તો મંદિર છે, આ તો ખાલી નાની આ બાજુ નીકળે પાણી. તમે જો મિત્રો, અમે ગાડી માથે આવી હવે અને બધું બંધારો રોડ બતાવો આખો, કેટલું પાણી ભર્યું તમને ખબર હે? તો આ વરસાદ આવ્યો ને એમાં ખેડૂતોને બધાને બહુ નુકસાની ગઈ અમારે. કોકના માંડવી કપાસ ને બધું બગડી ગયું બધું. આ બધું બંધારો છે. આ બધું બંધારાનું પાણી છે. તમે જો મિત્રો, બે બાજુ પાણી ભર્યું, એક બાજુ ની બે બાજુ, રોડની બે સાઈડ પાણી એટલું ભર્યું. તો બાવળિયામાં ખેતરમાં બધું પાણી જા હોય ના. તમે જો મિત્રો, જંગલમાં પાણી ભર્યું, બાવળિયા બધા જંગલ હોય એમાં પાણી ભર્યું, બંધારાનું બધું. જો ખેતરમાં પાણી ભર્યું જો. ફાઇનલી બંધારો જોઈને ઘેરે પૂગી ગયા છીએ અત્યારે. તો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સારો વિડીયો લાગ્યો હોય તો કમેન્ટ કરજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધીમાં બાય બાય.